હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? Shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અત્યારે જો આપણે આવી ગયા છીએ શાંતિરામ બાપુના આશ્રમે. સામે છે મંદિર અને આપણે જવાનું છે વોટરફોલે. જે આપણે એક આગળ વિડીયો મૂક્યો હતો, આપણે જવાનું છે વોટરફોલે. ના, એક પાણીનો મોટો જબર ધોધ છે, તો હું તમને બતાવું ને તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.
અંદાજથી અંદાજથી પહેલો વિડિયો જો.
એ ભાઈ, ના કેડી નથી. આમ હમે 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 અમારે તો કાર્તિકને કેવલ હાલવા મળ્યા છે. અમે અમે ત્રણ જ પાછળ રહી ગયા છીએ, બાકી બધા આગળ વહી ગયા છે.
એ તમને એક વાત કહું ભાઈ, હા, આ ઓલા પણ પેલા કેડી હતી ને હવે આયા થઈ ગઈ કેડી. જેસીબી રસ્તો બદલાઈ નાખ્યો.
હા ભાઈ, જેસીબી એ રસ્તો બદલાઈ નાખ્યો છે અને અમે ધીમે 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 હાલવા મળ્યા છીએ.
તો આવો જ સીન આવ્યો. હલાવો તો પપ્પા. અલા પણ નાડાનું તો અમે નાડો નીકળી ગયો.
<laughs> કાર્તિક હું ગયો? <laughs>
મારો એક ફેરી નીકળી ગયો તો પણ નાખી દીધો છે. અને છે ને બે વિડીયો બની મૂકી દીધા છે, જોજો પાછા.
હાલે રાખ, હાલે રાખ. હા, અને આ ત્રીજો વિડીયો છે, તમે જોજો.
આ ત્રીજો વિડીયો મૂકવી છે, પહેલો જ વિડીયો જોજો.
હાલે રાખો હવે.
અંદાજથી પહેલો વિડીયો.
તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને. અમે જઈએ છીએ હવે, પાણીના ધોધ છે ત્યાં. હજી જવાનું છે આપણે ઓલે પણ ઓલો ડુંગર દેખાય ત્યાં. સામે તો ગાડર સરે છે
એટલે વાહ, મોટું નાના નાના
અને આ ઊંચી ભેખ છે, જો નીચે પાણી હાલ્યું જાય છે. અને હાલે રાખો, હાલે રાખો, હાલો.
હાલો આપણે ચાલ. હાલો પણ આમ નો નો હાલો પણ પાણી દેખાવા માંડ્યું.
હા હા, હાલો. તો થકાઈ ગયો એટલે પડી ગયા ને. તો
મને કાંઈ નથી દેખાણું. આ દોડતા દોડતા વયો જાહે. ઓય
ધીમે ધીમે કંઈક હાવ જે છે ને. તો તો હા, અમે હમણાં જવાનું છે અહીંથી હજી દોઢ કિલોમીટર જેટલું આવે ઘૂસે. તો અમે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ.
આયા ગાડી નો હાલે કે આયા મૂકવી પડે.
તો જો આ બાપુની મઢી છે અહીંથી, અને ત્યાં ગાડી મૂકવી પડે, ત્યાંથી પછી હાલીને આવવું પડે.
મોટભાઈ નાડી હરખી કરજો ને.
બાપુની મઢી પછી ઓલ પાસે શેત્રુજી નદી.
તો આપણે વોટરફોલે પહોંચી ગયા છીએ. અમારે દિનેશભાઈ બધા નાય છે. જો કે પાણી થોડું ધીમું ધીમું આવે છે. ક્યાં જવું તમારે પણ? અહીંયા બધા કેવા નાય છે. પડતો નહીં હો ભાઈ, એટલે બહેન નહીં થાય ભાઈ પણ. અમારે દિનેશભાઈ તો સામે રેટ ચડી ગયા છે. અને પબ્લિક જ પાછળ એટલું આવે છે ને કે હમણાં થઈ જાય અહીંયા ગળદી.
જો અમારા શૈલેષભાઈ વિડીયો ઉતારે છે.
તો અમારે તો દિનેશભાઈ ના હલવાઈ ગયા છે, હવે નીચે કેમ ઉતરવું ને? કેમ છો ગોપા? આ આમાં એક તો તું કાળો છો ને, વધારે કાળો આય છો. આ બધા ઠેઠ ભાવનગર થી અહીંયા આવ્યા છે. તો જો આ બધા લોકો અહીંયા નાવા મળ્યા છે. પબ્લિક આવી ગયું છે તાજું. એ આપણને કઈ મજા નથી એટલે આપણે નિરાંતે બેઠા છીએ અહીંયા. પગમાં આવી ગયા છે.
તો અહીંથી કંઈક સીન આવો છે. તો તમે તમારા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધ્યાન રાખજો ભાઈ, લહરતા નહીં. <laughs> તો બધા જો નાવાની મોજ માણે છે અને આપણે કઈ નાવા ગયા નથી. ધુમકો ખાવાના છે અહીંથી. આ તો આ એટલું ઊંડું છે. ના, હેઠે પાણો જ છે, ઊંડો ખાડો નથી. અમારે ઓલા ભાઈ છે ને, ફોરેસ્ટ વાળા ભાઈ છે, એ ખાલી જોવા જ આવ્યા છે અહીંયા. એ રોહિતભાઈ, નાવું નથી? નાવ નાવ. હલે આવજો હવે. તો જો બધા ન્યાન ન્યાન ધરાઈ રહ્યા છે ને હવે આપડે ભાગીએ. અમારે રોહિતભાઈ કઈ નાવાનું છે નહીં.
બાય બાય, આવજો, ફરી મળશું પાછા વોટરફોલ.
હવે ભાવનગર ભેગા. હા, વ્લોગ હાલ આવવાનું નથી.
પડાઈ જાય,
હા,
બહુ મજા આવી કા. એ ભાઈ અહીંયા એ આવી જા, આવી જા, આવજો એમ તો કે
આવજો હવે ભાગીએ.
આવતા વિડીયોમાં ફરી મળશું પાછા.
હાલો હાલો.
બસ હાલો જાય હવે. હા,
તો મને ફોટા નાખજે ને.
કોઈ વાંધો નહીં. તો જો હવે બધા નાઈ નાઈ ધરાઈ રહ્યા છે.
અને હવે ઘર બાજુ જઈએ છીએ,
હવે ઘર બાજુ સીધા નાથી ભાવનગર.
ભાવનગર ભેગા.
અમારે ગોપાલભાઈ, રાહુલભાઈ, કાર્તિકભાઈ જો ઠેઠથી આવતા હતા તે નાડી હરખી કરતા હતા ને અત્યારે નાડી હરખી કરતા થાય છે.
તૈયાર હાલે છે.
તો હવે આશ્રમનો થોડોક સીન બતાવી દેવું
હા, એ બોલા પણ ખરો.
હો. તો જો ઓલો કોળંબો ડુંગર છે અને અમે પાછા આવી ગયા છીએ અહીંયા બાપુની મઢીએ.
એકાણું છે.
થાક્યા પાક્યા.
અહીંથી મઢી થોડીક જ આગી છે. હવે ટૂંક સમયમાં અમે મઢીએ પગવા રહ્યા છીએ. એને કઈ ક્યાં છો?
લાગ્યો ફોન લઈ ગયો.
ક્યાં
હવે તો દિનેશભાઈ કોકને ફોન લગાડી દીધો છે.
કોઈ નેફો ભાઈ નથી. ઓડિયો
હા, અહીંયા તો ગામ થોડેથી કોક ઉતર્યો ગાડર લઈ.
આમ થોડા કોના છે?
એ
ઓડિયો તો કઈ આ લાંબા ગાળા વાળો ભૂખે છો.
શું કરશો?
ઘરે જાવ છો કે ક્યાં છે એમને? એ હારું હાલ.
તો પાછો વિડીયોમાં હું સૌ બધા જોજો એમ તો કહી દે.
હલો
અહીંયા કહી દે
હેલો,
લક્ષ, અહીંયા કહી દે,
એ હારું હાલ રાખો.
અહીં ઉભો ઉભો કહી દે. લે વિડીયોમાં હું આવ્યો છું, પાછા બધા જોજો કહી દે.
હું કે ઓય લખશો એ લુખા.
मैं यहाँ पे पहाड़ उतरता हुआ
હાલ હાલ બોલી જાઓ બસ, ત્યાં ઉભો
એ
બસ લે બસ લે, પડી જાય પડી જાય.
બસ.
और यहाँ पे मैं गिरने वाला.
લખશો આમાં પાછળ જો વિડીયોમાં હું આવ્યો છું, બધા જોજો કે
બધા બધા વિડીયો જોજો કહી દે.
આન પર કરીને કેતો
નહીં બોલે.
દક્ષુ જવાબ નથી આપતો.
આમ તો બહુ વાતો કરતો હોય
હે નાવાનું છે?
દક્ષુ ને કવામાં નાખવાનું છે
અરે નાવાનું છે. અરે કુવામાં નાખી દો. અરે પરાઈને નાખી દો.
તો બોલે તો ખાલી બોલ.
તો કે વિડીયો જોજો એમ કે નકા પરાઈને કુવામાં નાખી દો આગળ.
કે અમારો વિડીયો જોજો,
એટલે એને ધમકી ધમકી મારો માં એને.
અહીંયા હું શીખવાડું, અહીંયા લખશો, અહીંયા હું શીખવાડું, અહીંયા હું શીખવાડું, ખાલી ઉભરા
આય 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 બોલી જા બોલી જા લે.
બોલી જા અમારો વિડીયો જોવો એમ.
ઉભરા હું શીખવાડું એમ જો સમજો સમજો આ ઉભરા હું ખાલી શીખવાડું. અહીંયા ભાઈ હું શીખવાડું એમ ખાલી ઉભો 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 થા ખાલી. આ વિડીયોમાં હું આવ્યો છું, બધા જોજો એમ બોલી જાય.
નહીં નહીં નહીં. તો આપણે આશ્રમમાં પહોંચી ગયા અત્યારે. હાલો આપણે ગાડી હાંકી લો ભાઈ કાર્તિકભાઈ.
કાર્તિકભાઈ ક્યાં ગાડી આવડે? આવડે કાર્તિકભાઈ ને સ્કૂટી આવડે? આવડે.
હા એ આપું આવડે, મળી જાય એના પર. હા મળી જાય, ઉભા.